Everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 5:30 અને જસ્ટ વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો અત્યારનો હું તમને કહું કે બહારનો કાર્યક્રમ કેવો ચાલે છે, તો અત્યારે નિશિવના કપડાં કેટલા બધા ટ્રાય કરાયા છે મેં, because હવે છે ને એને 2-3 મહિના, 2-3 મહિના બી નહીં, ઓલમોસ્ટ હું એમ કહું કે દોઢ મહિના પછી એને કપડાં થતા જ નથી. તો અમે લોકો જઈ રહ્યા છે રચિતાના ઘરે. કાલે પણ ગયા હતા અને આજે પણ જઈ રહ્યા છે, because આજે આવે છે અલકા માસી અને મોન્ટુભાઈને એ લોકો. મોન્ટુભાઈ શિમલા મનાલી પછી નેપાળ ફરી આવ્યા છે અને જોરદાર એન્જોય કરી આવ્યા છે. એટલે એના પછી એ આવ્યા હતા હોસ્પિટલથી, પછી એ કંઈક હોળી કે ધૂળેટીના દિવસે નેપાળ માટે નીકળી ગયા હતા અને આવ્યા નહોતા, તો પછી આજે આવી રહ્યા છે. અને અહીંયાથી રચિતાની ખબર કાઢવા માટે પણ એ લોકો કે જતા આવીએ, જઈએ છે, તો પછી મેં કીધું કંઈ વાંધો નહીં. અને અત્યારે મારી તબિયત ઘણી સારી છે. ગઈકાલે થોડું નોર્મલ, મતલબ રાત્રે ફીવર જેવું એકદમ નોર્મલ લાગતું હતું, બટ ફીવર આવ્યો નહોતો, એટલે એ પણ એક ગુડ ન્યૂઝ છે અને બેટર થઈ રહી છે હેલ્થ. તો આપણે અત્યારે જોઈશું નિશિવને, કેમ કે નિશિવે કેટલા બધા કપડાં ચેન્જ કર્યા છે અને એ પણ મારા રાજમાં. અને પછી ગુસ્સે થઈ ગયું કે કોણ હેરાન કરે, તો કે મમ્મી બહુ જ હેરાન કરે છે એવું કહેતો હતો. નિશિવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેટલા જોડી કપડાં બદલાયા બેટા મમ્માએ?
જય શ્રી
આટલા બધા બદલાવડાયા? માં છોકરો તો ડાયો છે, હે ને? મમ્મીએ કીધું એમ બદલ્યા બી ખરા, હે ને? ડાયો છે ને દીકો. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કહેશો અમારી સેવામાં?
બસ મજા મજા.
મજા મજા છે સેવામાં?
હા, નિશુને તૈયાર કરવાનો.
યસ. લાલુ તૈયાર થાય છે ભાઈ.
તો પછી અમારે લાલુને ત્રણ કપડાં પહેરાયા તોય માફક નતા આવતા.
હા, ત્રણ કે ચાર? ચાર.
આ ચોથું વાર પણ
હા, નિશુ પછી કેવો અકરાયો હતો નહીં?
કે હવે તો બદલવા જ નથી.
હા, હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ?
ને આમ થોડી બે સોટી મારવી પડે, શું કેવું?
ઉપર બસ જા, પપ્પા જોડે જતો.
આ હા હા હા, એ નિકેશના નિશુના વાળ એવા છે, ઉપરથી આમ પેલા પંછી બનું ઉડતી ફીરું એવા, હે પેરોટ જેવા.
મારો દીકરો ભાઈ સરખા જ હોય ને, નહીં બેટા?
મમ્મા, પપ્પા, દીકો બે સરખા જ છે.
યસ.
શું કહેશો, આજે રચિતાના ઘરે જવાનું છે ફરી?
આજે રચિતાના ઘરે જવાનું છે. આજે એપ્રિલ મહિનો ચાલુ થઈ ગયો છે. જો તો કોઈ એપ્રિલ ફૂલ ના બનાવી દે પહેલા તો.
અને ઘણા બધા લોકોની કોમેન્ટ આવી આજે કે તમે નિકેશ જીજુના એપ્રિલ ફૂલ બનાવો, પણ આ સિચ્યુએશન, ઓહ ઓહ ઓહ, બકા હોશિયારી ના મારશો, ખોટી હોશિયારી ના મારશો.
ના બની આપણે એપ્રિલ ફૂલ. એ બકા દિવસો ગયા.
અને નિશુનો બસ આ ધડામ ધૂમ પડવાનું જ. નિશુને કેટલા મસ્ત મસ્ત કપડાં પહેરાવડાયા ને બધા અલગ અલગ.
પણ હવે એને છે ને એકચ્યુઅલી થોડો મોટો થતો જાય છે ને, તો એના કપડાં હવે થતા નથી.
થતા જ નથી. નિશુ કેવું થતું હતું? અને પાછો મને કે મમ્મી હું આજ પહેરીશ. મેં કીધું જઈને કાઢીએ, જરાય હારા નહીં લાગતા. તો કે પપ્પાએ કીધું કે પપ્પાએ એ તો પેલા કહે છે કુર્તો.
જો મારો દીકરો કે ને એ જ પહેરાવાના.
મેં કીધું તારા પપ્પાને લગ્નમાં જવાનું છે.
એમાં એ તો ના પહેરાય બેટા, એ તો મેરેજમાં પહેરવાના.
એ મેં કીધું તારા પપ્પાને લગ્નમાં જવાનું, તો કે ના.
હા, ત્યારે પહેરજે. હા.
પપ્પા ફરી લગ્ન કરવાના છે નિશુ?
ના.
નહીં કરવાના? કેમ, એક વખતમાં થાકી ગયા પપ્પા? નાની કરશે? કોના જોડે?
ઘી ગોડો એટલે નાની ઘી પર બેસે લગન કરશે એટલે. ઓહો મમ્મી, તું તાર લગનમાં છે ને ઘોડા ઉપર નથી બેઠી ને, એટલે હવે ઘોડા ઉપર બેહાડશે.
નિશુને બેસાડશે ઘોડા ઉપર.
આ આ અમાર નિશુન તો જો હોટ કેવો થાય છે, હોટ. નિશુ તું કહેતો ખરા, મોટા પપ્પા શું લઈને આવવાના તાર માટે? હા,
એને તો એક જ વસ્તુ હોય ને, શું હોય? ધન.
સવારે. અને એ કોણ લાવવાનું હતું? એ કોણ લાવવાનું હતું? આમ કોણ લાવવાનું હતું?
એને મને એવું કીધું સ્પાઈડરમેન, એને મને એવું કીધું સ્પાઈડરમેન કેન્સલ કરી દેજો, ઘી ગાય હું હા એવું એને એ લઈ આવજો એમ.
એ નજર તો કર નાખી. એ બતાવવા લઈ જજો એમ. બરાબર. આખો દિવસ એ જ તો. ઓ ભાઈ સાહેબ, મસ્તીખોર, મસ્તી નહીં કરતો તું તો કઈ નહીં, ભાઈને લોકો આવે એટલે આપણે થોડી વારમાં નીકળીએ. ડન.
Okay done.
Hello, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મીએ છે ને કાલવાળો ડ્રેસ સવારે પહેરી લીધો હતો અને પછી અત્યારે ચેન્જ કરી લીધો અને હજુ એને ખબર નથી. એક જ મિનિટ. હા, નિશિયુ, નિશિવ, એ નિશિવ ક્યાં ગયો? કોણ આવ્યું? તું કોની રાહ જોતો તો? મોટા પપ્પા આવી ગયા છે. ચલો ચલો, કેશાંટીને ટાટા કર દે.
બાય.
શું લાયા છે નિકેશ? હે, શું લાયા છે મોટા પપ્પા? ધન લાયા છે? તને ક્યાંથી ખબર? એ શરમાઈ જ પાછો કેમ આવે છે? એને નહીં જોતી ઘન, તમે લઈ જાઓ પાછી.
હા, તો હું લઈ જઈશ.
જોઈએ છે? ચલ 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 બેટા.
જો આય આય શરમાઈ ગયો. નાની.
નાની છે ને બેટા, આ રહી નાની.
મારી નાની હો.
ક્યાં ગયો તો? ક્યાં ગયો તો તું? હે,
નાની નાની
શું લાયા છે જોતો ખરા?
ગયો તો?
શું મંગાવ્યું તું મારી જોડે?
ક્યાં ગયો તો? તે શું મંગાવ્યું તું નિશુ?
અહીંયા મારી જોડે, અહીંયા
એ હે, ક્યારનો તો મંડ્યો તો?
પપ્પા પપ્પા કઈ શું મંગાવ્યું તું મારી જોડે?
એ બાપ રે બાપ.
ક્યારનો મંડે.
શું શું આવ્યું બેટા? અલે અલે,
આઈ જા, આઈ જા, આઈ જા.
જો મેં બધા માટે બધું લાયા છે.
શરમ આવી એને.
લે, તારા માટે મેડિકલ ફાઇલ લાવ્યો.
અરે વાહ, સરસ.
પછી છે ને
ચલો, બધા ગોઠવાઈ ગયા છે અંદર.
તારા માટે સાલ લાવ્યો અને નાસ્તો લાવ્યો, બરોબર?
વાવ,
ભાઈ, મારા માટે શું લાવ્યો તું?
ફાઇલ આપી ને
એટલે ફાઇલ શું કરવાની? અલે
તારા માટે લાવ્યો, બરોબર?
બાય the way, સાલ બહુ જ સરસ છે.
Thank you.
અને આ નીતુ માટે જો, નીતુ લેવા જ નહીં આવતો પણ જો.
નિશુ ગિફ્ટ.
Nishu, આ વખતે જ મેં તો નહીં આપવાની હો.
આ બહુ જ મસ્ત છે.
નિશુ, મોટા પપ્પા જો જાવ તો ગન આપે, એક ની બે ગન.
સાલ તો જો.
વાહ,
અને મન તો એમ છે ને, પહેલા મારું નામ હતું સાલવાલી બાઈ, મને સાલ જ ઉડવી ગયો.
સાલવાલી બાઈ.
નહીં લેવી જાય તો મૂકી દઉં પાછી.
અને વ્હાઈટ કલર તો
નિશુને નથી જોઈતી ને ગિફ્ટ?
ચલો, આમ બે માનવ મારી દો પાછી આપી દઉં.
હા હા, માનવ માહી ના દેજો ભાઈ.
ચલો, આ મેહાન ને માનવ મારીને આપી દઈશ પાછી. ઓકે ઓકે, ના તો લઈ લે, અહીં લઈ જા, લે.
આઈ જા તો લઈ લે, લઈ લે, લઈ લે. પકડો બેટા, બે હાથે પકડો.
ચલ બેસ જા, કલ ચલ, ખોલ, ચલ, આ ખોલ પેલા, ખોલ, ચલ તું ખોલ.
એ આ મમ્મા હેલ્પ કરે.
ના ખુલ્યું?
ભાઈ આ ઘાટોડિયામાં હવે તાર માટે ગન પતી ગયો.
ખેંચો.
ગન જ નથી હવે. આ છેલ્લી ગન.
ના ગન છે પણ વેરાયટી પતી ગયા. છેલ્લી બે ઓછી માર લાવ્યો છું.
એક બી ઘન ભાઈ કે 3 દિવસથી હું ગયો 2-3 જગ્યાએ, નવી દુકાન બની,
3 દિવસથી ખરું, છેલ્લે મને મળી આ બે.
એ બી કઈ યુનિક મળી. અને આ પાછો કે બે લાવજો. માંડ તારા માટે એક ગોતવી મુશ્કેલ છે બેટા. અલ્યા અંદર તો ઘન જ નથી.
સ્પેશિયલ માણસ, સ્પેશિયલ માણસ માટે સ્પેશિયલ
એટલે એના એક્સપ્રેશન જોવાના.
ઓ બાપ લે બાપ.
પપ્પા સામું જોતો કાઢું. આય હાય, સ્માઈલ કર દે મોટા પપ્પા સામું સ્માઈલ કર દે. એ મોટા પપ્પાને ક્યાં ખોલી આપશે? ઓ પપ્પા, વાગ્યું નહીં તને ઢીંચણમાં બાપા?
અવાજ તો અવાજ તો
મોડું તો જો. હા
ક્યારનો રાહ જોતો ઉઠ્યો ને તો શું કે ખબર હે પપ્પા?
ચીબડી બહાર આવી ગઈ.
મેં કીધું હજુ વાર છે, આવશે હમણાં. મેં કીધું
લે બસ
લો રમો.
રામો.
રમો. આ ગન આવી જાય. ગન તો કેવી હોય? ગન કરો, ડીચુમ ડીચુમ કરો. ગન તો આવી જાય ને કે આવી હોય.
અલ્યા નિશી, આ તો પેલી હતી એ ટાઈપ.
લા આવી તો હતી એવી જ છે.
અલ્યા આ તો હતી ના પણ
ઓલ્યા
કેટલી વેરાયટી ભગવાની પણ લે યાર.
લાય, હા લાઈ નાખી દે.
સ્મોક વાળી છે.
ના ના, સ્મોક વાળી નથી.
એ પેલી સ્મોક વાળી હતી.
પેલી સ્મોક વાળી, આ લાઇટિંગ વાળી છે. હવે આ ખોલું કે તું ખોલીશ? ઓય
બતાય તો ખરા.
ઓ બાપ લે બાપ. યે
આય હાય, પપ્પાને કર દે. આ
આ ખોલું? લો ખોલો, ચલો.
નિશુના તાજે લોટરી
કેમ
નહીં ખુલતું એમ.
લાગી.
નહીં ખોલતું?
ઓય હોય ઓય હોય, એમાં મોઢું તો જો માર નિશુનું થાય.
હા ખોલું બેટા, ખોલું, તારા માટે ખોલું.
ભાઈ નેપાળની ટ્રીપ કેવી રહી?
બહુ મસ્ત મજા આવી ગઈ ફરવાની.
અલ્યા નિશુ
આ તો જો, આ લાય, આ તો જોઈન કરવી પડશે. હા
જબ્બર જબ્બર લાયા ભાઈ. નિકેશ આ તો જોરદાર.
એક શોધ્યું ને વાંધો ના, બે સુધી મુશ્કેલ પડે મારે.
આ એ ગન જ છે.
ઘન જ છે પાછું, પેલી ગન ભરાવાના, બધું ફિટિંગ કરો.
નિકેશ જોવો તો ખરા ઘન.
ચાલ બેટા, હવે પપ્પાને ઝંઝર લગાડી દઈએ આપણે, પપ્પા ફિટ કરી આપે બધું.
પપ્પા પહેલા સોડા બનાવશે પછી ફિટિંગ કરશે.
પછી પછી પેલી કરશે.
નિશુ તોડી ના, એ તો આવું રમવા. એ નિશુ લાઈટ થાય સામે જો.
ફોન, કેમેરો તો બધું જ છે.
ક્યાં થઈ લાઈટ? નીચે કરતો, નીચે કરતો, નીચે કરતો.
લાવો લાવો ફટાફટ લાવો.
નિશુ આર્મી મેન બની જા તો ફટાફટ.
એ ના હોય બેટા, એ મોટા પપ્પાના હાથમાં આપી દે.
એ તું જો, તું સામેથી કર, ચાલ. તું સામેથી કર, હું અહીંયાથી કરું. ચાલ તું
ચલો
ચલો જલ્દી ફટાફટ.
સામેથી કર, ચાલ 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 ચાલ
આર્મી મેન બની જા ફટાફટ.
આર્મી મેન બની જા, આર્મી મેન બની જા.
ચાલ ચાલ ચાલ. આમ ફેરવ, આમ ફેરવ.
અરે બાપ લે બાપ.
બાપા સ્ટેન્ડ જ પડી ગયો.
ચેન કરજો, ચેન કરજો ભાઈ.
બેટા શાંતિથી રમવાનું.
ધીમે ધીમે બેટા, ધીમે ધીમે.
હજુ કર ફોન, બીજું કર. ચાલ આઈ જા, આઈ જા.
યસ.
ઓહો ઓહો,
ઓ બાપરે બાપ, બસ બેટા બસ.
બસ આખો દિવસ હવે ઘણી ચાલશે નહીં બેટા? કોણ લાયું? જોરથી બોલ. પેલા હાથ છોડ દે, હાથ છોડ દે. કોણ લાયું? ચલો આર્મી મેન બની જાઓ ફટાફટ. ડીશ ડીશ કર દો.
હવે એ નથી લટકાવું બેટા આપણે.
એ કાલ કાલ કાલ.
ચલો ચલો ફટાફટ, હાલો ચલો મેડમ, બે નહીં રહેવાનું, ઊભા થાવ
ચાલો હાલો હાલો ચાલો ચાલો.
બેહી નહીં, હું તો શેક કરું છું.
ફટાફટ. એટલે અત્યારે ક્યાં શીખ કરવું છે? સાંજે આઈને કરજે ને. હે
હા તો પણ ત્યાં 2 મિનિટ મને સારું લાગી જાય ને.
હા તો સારું લગાડો. હાલો ગાડીમાં લઈ લેવું હોય તો
ગાડીમાં નહીં લેવાનું, આ બાજુ શેકની સીટ રચિતા માટે લેવાની છે, એને સેમ માર જેવું જ ચાલે છે અત્યારે, એટલે ત્યાં જઈને ગરમ કરીને લગાવી દઈશ.
વાંધો નહીં. હાલો
હા હા, અમે તો ફરી આવી ગયા તમારા ઘરે.
જય શ્રી કૃષ્ણ.
અમે તો ફરી આવી ગયા તમારા ઘરે. પછી અમારે તમારે જેવું થશે. કેવું છે આજે?
સારું છે.
સારું છે ને? નહીં સારું પાણી?
નેપાલ
પાણી નહીં સારું?
માટલીનું આપે એટલે
બતાવો તો.
તાર બોટલમાંથી આપું? તાર બોટલ લાવી છું, બોટલ આપું?
એટલે ભાઈ જમવું લાવો તું.
ઓકે.
આપણે હાચવવાના એમના માટે.
રચિતા ગમી? મને બહુ ગમી. વ્હાઈટ કલર છે ને એટલે કાપડ એટલું મસ્ત છે ને.
કાશ્મીરી વર્ક. કાશ્મીરી વર્ક.
ભાઈ ભાઈ સાંભળો.
એટલે આ ભાઈઓના ભાભીઓ જ દેખાય, સોરી બહેનોના ભાભીઓ જ દેખાય, ભાઈઓ ના દેખાયા તને?
અરે ભાઈઓ,
એટલે આ ભાઈઓ માટે અલગ યાર.
એ હે સાંભળો ભાઈ, તમે આ નિકુ હતો ને સાલ લાયા તો સાલવાલી બાઈએ તમારા માટે કોક લેતું આવું તું ને.
હા હા, એ તૈયાર હતી પણ મેં ના પાડી. બાકી આ જ દુકાન આ આવવા તૈયાર હતી.
અલ્યા
એને ફોટો બતાવ્યો
ક્યાંથી ખબર મારી એ છોકરી
આ વ્લોગ મોકલજો એમને કાલે.
ના, નંબર નહીં આપો આપણે.
હે
ના ના ભાઈ, જમવા
નંબર નહીં આપવાનો.
નંબર નહીં આપ્યો?
હા, નંબર મારી પાસે છે, મારો નંબર પાસે નથી.
ના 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 આવે.
અચ્છા. નિશુ શું આવ્યું? ચકી આવી? ધન જોઈએ છે? ધન ગાડીમાં છે, હમણાં લઈ આવીએ. હો જો કેવું બોલે છે મસ્ત. અલે વાહ.
ચલો બેટા આવજો, જય શ્રી કૃષ્ણ.
ચલો આવજો.
ટાટા.
અર્પિત એવું કે છે કે મોન્ટુભાઈ રહેવા જ નહીં આવે રાત.
આવશે આવશે આવશે.
ચલો આવજો, જય શ્રી કૃષ્ણ.
આવજો કુમાર.
હા, તબિયત સાચવજે. ફોન કરજો ઘરે પહોંચી.
સો ગાઈઝ, અત્યારે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને ગઈકાલે
ગઈકાલે વ્લોગ એન્ડ નહોતો કર્યો,
because
ખુશીની તબિયત થોડીક બગડી હતી ફરી.
યસ, તો મતલબ ચાલવામાં બહુ તકલીફ થતી હતી, બંને પગ બહુ જ દુખતા હતા અને એટલે પછી ઘરે આવીને ત્યાંથી નીકળતા જ ત્યાં જો કે એવું થોડું ઘણું એવું થઈ ગયું હતું, એટલે પછી ફટાફટ અમે લોકો નીકળ્યા, ઘરે આવ્યા અને બસ અત્યારે તો જોઈએ છે થોડા દિવસ, કેમ કે ફીવર તો ઓલમોસ્ટ જતો રહ્યો છે, 4 દિવસ થઈ ગયા છે.
આજે ચોથો દિવસે નથી આવ્યો.
એટલે આજે એક એ ગુડ ન્યૂઝ છે કે ભાઈ ચલો 4 દિવસ થયા છે, ફીવર નથી આવ્યો. ચેસ્ટ પેઇન હતો એ પણ 3 દિવસથી નથી, પણ અમુક મસલ્સ પેઇન છે, પણ કાલ રાત્રે મસલ્સ પેઇનની મેડિસિન લીધા પછી ઘણું સારું છે. જોઈશું, લાગશે એવું વધારે તો મસલ્સ પેઇનની મેડિસિન લઈ લઈશું. અને બસ આજના વ્લોગમાં આટલું હતું. અને રોઈ છું બહુ કાલે.
વ્લોગ સારો લાગે.
બરાબર, બહુ જ આમ કહેવાય ને, આહા હા હા, આટલું બધું એમ.
ખબર નહીં, આટલું બધું હતું ત્યારે નથી રોઈ, પણ ગઈકાલે રોવાઈ ગયા.
રોવાઈ ગયું એમ, થાક લાગી, આપણે કંટાળી જઈએ ને ક્યારેક આમ કે બસ યાર હવે નહીં સહન થતું બધું, ઘણું બધું એમ.
હા, ઓલમોસ્ટ યાર, કેમ કે એક મહિનોના ઉપર બીજા 15 એક દિવસ જેવું થયું હશે, હેને?
યસ, એટલે સો બસ આજના બ્લોગમાં આટલું હતું.
બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી
હરે કૃષ્ણ.